મઢુત્રા ગામે નર્મદા કેનાલને લઈ ખેડૂતોમાં ભારે આક્રોશ. રવિ સિઝન પહેલા પાણી અને રિપેરિંગની તાત્કાલિક માંગ. સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામે નર્મદા નિગમની કેનાલ લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે. શિયાળુ રવિ સિઝન શરૂ થવા આવ્યો છે, પરંતુ કેનાલના રિપેરિંગ ન થવાના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, કેનાલમાં જરૂરી મરમ્મત ન થવાના કારણે પાણીનું વહન અટકી રહ્યું છે. રવિ પાકની તૈયારી પર સીધી અસર. સમયસર સંભાળ ન થાય તો સિંચાઈ સંકટ ઊભું થવાની શક્યતા. મઢુત્રાના ખેડૂતો કહે છે કે નર્મદા નિગમ દ્વારા કેનાલમાં તાત્કાલિક રિપેરિંગ કરી પાણી છોડવાની તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. ખેડૂતો ઊભો કરતી આ વ્યથાને સ્પષ્ટ કરે છે કે આગામી દિવસોમાં જો પગલાં નહીં લેવાય તો રવિ પાકનું ઉત્પાદન ગંભીર રીતે અસરગ્રસ્ત થઈ શકે છે. સ્થાનિક ખેડૂતોની સ્પષ્ટ માંગ, નર્મદા નિગમે હવે તરત જ કાર્યવાહી કરવી પડે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો AGP News India સાથે.
કરવામાં આવે આર્યું કામ. આની અંદર બહુ હે કચરું બાવર હે, બધું પાણી જ નથી અંદર હાલે એમ. ખેડૂતોને માઇનર કેનાલ ચાલુ કરે, ખેતરમાં પાણી જમે, ખાર કાઢેલો જમે. કોઈ કાંકરેટનું કામ ખરાબ, ભ્રષ્ટાચાર કરેલ છે, પૂરેપૂરો ભ્રષ્ટાચાર. અંદર આપણે પગ મૂકો તો ડાયરેક્ટ આપણો પગ ગરી જાય, કાંકરેટની અંદર ગરી જાય એવું ભ્રષ્ટાચાર કરેલ છે. ખાલી ખાલી ખોટા આવી માટી નાખીને આવો બિલ બનાવીને ખાલી ભ્રષ્ટાચાર કરવામાં આવે. અત્યારે ખેડૂતોને લાઈન ઉપર માઇનર કેનાલ ઉપર ડબલ છે, લાખો રૂપિયાનો ખર્ચો કરેલ છે, પણ કોઈ અધિકારી આવીને કોઈ ઉપર આવતો નહીં. માઇનર કેનાલ અંદર આ જોવા જ નહીં આવતો કોઈ. એમ જ ક્યાં ડાયરેક્ટ કામ નહીં થાય, બસ સાફ નહીં થાય એ જ વાત કરવામાં આવે. બધા અત્યારે જીરાની સબ જીરું અંદર સાફ સફાઈ 5 વર્ષથી અંદર કરવામાં નથી આવી. ગઈ સાલે આવું હતું. ગઈ સાલે અમે ઘરનું ટ્રેક્ટર બહાર લઈને ડીઝલ ઘરનું બારી છે, દાંતણાથી કાંકરી કપચી લઈ આવી, ત્યાં ફાંટાનું કામ કરેલું હતું. આ વખતે અમે એ રાહુલભાઈ સાહેબને કીધું, ભાઈ સાફ સફાઈ કરો, આગળ પાણી નથી ચાલે એમ. તો એ લોકો એમ કહે છે કે રાધનપુર સાહેબને ફોન કરો. અમે કીધું સાહેબના નંબર આપો, તો સાહેબના નંબર અમે ના આપી શકીએ કે સાહેબે અમે ઉપરથી ના પાડેલે, કોઈ પણ ખેડૂત તમારો નંબર માગે તો આપો નહીં તમારે, અને મંજૂરી નથી ઉપરથી સાફ સફાઈ કામ કરવાની. એટલે આ મંજૂરી કેની છે?
ડેપ્યુટી સરપંચ મઢુત્રા. મેન કેનાલની અંદરથી માઇનોર કેનાલ મઢુત્રાની અંદર 1500થી 2000 હેક્ટર. એક તો અતિવૃષ્ટિ, હમણાં જ વરસાદ બંધ થયો છે 10મા મહિનાની અંદર, અને માણસોને ચોમાસું પાકમાં 1 રૂપિયાનો પાક પણ આવેલ નથી અને સંપૂર્ણપણે નિષ્ફળ ગયેલ છે. અને જ્યારે ખેડૂતને રવિ સિઝન લેવાનો વારો આવ્યો ત્યારે કેનાલોના સાહેબો, અધિકારીઓ નિગમના અને સરકારશ્રી દ્વારા અમને નમ્ર વિનંતી છે કે અમારું આ માઇનોર કેનાલું તમામ બંધ પડી છે અને ખેડૂતોએ એરંડા, રાયડો અને મેન અમારો પાક જીરાનો, જેની અંદર મોંઘા ભાવના બિયારણ અને મોંઘા ભાવના ખાતરો નાખી અને તૈયાર કરીને બેઠા છે, પણ ખેડૂત કરે તો કરે શું, જેની અંદર પાણી પિયત આપવા માટે નથી. તો અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આપ જોઈ શકો છો કોઈ જગ્યાએ લાઇનિંગ કરેલું નથી અને કોઈ જગ્યાએ સાફ સફાઈ પણ કરેલી નથી અને બધી કેનાલો બંધ પડી. અને જ્યારે અમે ફોન અથવા ફોન દ્વારા જાણ કરવામાં આવે ત્યારે અધિકારીઓ ગોર ગોર જવાબ આપતા હોય છે. એટલે અમારી સરકારશ્રીને વિનંતી છે કે એક તો રવિ સિઝન લેટ પડેલી છે અને એક ટીપું પણ પાણી પિયતને માઇનોર કેનાલમાંથી મળતું નથી ખેડૂતોને, તો તાત્કાલિક ધોરણે માઇનોર કેનાલનું ઝડપથી કામ કરાવી અને સરકારશ્રીને અને નિગમના અધિકારીઓને વિનંતી છે કે કેનાલની અંદર પાણી તાત્કાલિક ધોરણે છોડવામાં આવે અને ખેડૂતો પાછા પગભર થઈ શકે.
મઢુત્રા, રોજુ, ગ્રામડી, પીપળાળા માયલોર કેનલની અંદર કોઈ સાફ સફાઈ કરવામાં આવેલ નહીં. જ્યારે અમે ફોન કરીને કીધું કે ભાઈ, સાફ સફાઈનું કામ ચાલુ કરો, અમારે રવિ સિઝન આવી ગઈ, જીરું બીરું વાવેતર થઈ ગયેલ પીડ્યું અત્યારે હાલમાં. એ લોકો એ કહેવા માંગે છે કે કામ ઉપરથી કામ દીધેલ જ નથી, સાફ સફાઈનું કામ જ કોઈ નથી દીધેલ એમ, ખાલી માટી કામનું દીધેલ છે. અને મેં કતરાટીને અને નર્મદા નિગમના અધિકારી આ બે વચ્ચે મિલી ભગત છે, ભ્રષ્ટાચાર મોટો કરેલ છે. અને અમારું તાત્કાલિક પાણી છોડવામાં આવે અને અમે લવણ.